Valsad જિલ્લામાં સેવાકીય કાર્યક્રમમાં હંમેશા અગ્રેસર એવા શ્રી કચ્છી ભાનુશાળી સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા વધુ એક સરાહનીય સેવાકીય કાર્ય કરવામાં આવ્યું, જે અંતર્ગત આજે વલસાડમાં life saver first response training કેમ્પનું આયોજન કરાયું. આ ટ્રેનિંગ કેમ્પમાં નિષ્ણાંતો દ્વારા ઉપસ્થિત વોલેન્ટિયરને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શ્રી કચ્છી ભાનુશાળી સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા રચિત ભાનુ સમાજ આરોગ્યમ દ્વારા આયોજિત શ્રી કચ્છી ભાનુશાળી મિત્ર મંડળ ટ્રસ્ટ વાપી અને વલસાડ દ્વારા આ કેમ્પ આયોજિત કરવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં સમાજના યુવક, યુવતીઓ અને વડીલો વોલેન્ટિયર તરીકે જોડાયા હતા. મહત્વપૂર્ણ છે કે વર્તમાન સમયમાં અનેક લોકો બીમારીઓનો ભોગ બની રહ્યા છે. નાની ઉંમરે અચાનક મોતના કિસ્સાઓ પણ સામે આવી રહ્યા છે. હાર્ટ એટેક અને ગંભીર રોગોથી પીડિત લોકોના વધતા મોત ચિંતાનો વિષય બન્યા છે. ત્યારે ઇમરજન્સીના સમયમાં દર્દીઓને હોસ્પિટલ સુધી પહોંચે તે પહેલાં જો જરૂરી પ્રાથમિક સારવાર મળે તો લોકોના જીવ પણ બચી શકે છે. આથી કચ્છી ભાનુશાળી સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા યોજાયેલા આ કેમ્પમાં ઉપસ્થિત વોલેન્ટિયરને ઇમરજન્સીના સમયમાં જરૂરી જણાય તો કેવી રીતે પ્રાથમિક સારવાર આપવી તેની માહિતી આપવામાં આવી, તેમજ સીપીઆરની ટ્રેનિંગ આપવામાં આવી હતી. આ સાથે જ જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. ત્યારે સમાજ દ્વારા કરવામાં આવેલા આ કામને અગ્રણીઓ અને વોલેન્ટિયર્સે પણ બિરદાવ્યા હતા.
અ, આજે જે સેમિનાર યોજવામાં આવ્યો છે એનો મુખ્ય હેતુ એ છે કે રૂટીન લાઈફમાં, આપણી સામાન્ય જીવનમાં ઘણી વખત ન- નાની નાની ઇમરજન્સી આવતી હોય છે. એમાં ડૉક્ટરની પાસે આપણે પહોંચીએ કે ડૉક્ટર આપણી પાસે પહોંચે, એ જે પીરિયડ છે એને પ્લેટિનિયમ પીરિયડ અને ગોલ્ડન પીરિયડ કહેવાય. તો ડૉક્ટરની પાસે તમે પહોંચો એનાથી પહેલાં તમે શું સારવાર લઈ શકો, જે ઘરે વગર દવાએ કે વગર સાધને શું કરી શકો, જેનાથી માણસનું અમૂલ્ય જીવન બચાવી શકાય. તો એ બધી વસ્તુ એવી છે કે દરેક વ્યક્તિને એની જાણકારી હોવી જોઈએ, તો એ ઇમરજન્સીના સમયે કામ લાગી શકે છે. અત્યારે અમે ફિફ્ટી એટ જણને અહીંયા ટ્રેનિંગ આપશું અને અમારા સમાજના વિવિધ બેતાલીસ મંડળના બધા જ મંડળના પ્રતિનિધિઓ અહીંયા હાજર છે, એ લોકોને પણ અમને માહિતી આપશું. અમારો મોટિવ એક જ છે કે કોઈનું પણ આકસ્મિક મૃત્યુ ન થાય, કોઈને કંઈ તકલીફ ન થાય અને કોઈને જો કંઈ તકલીફ થાય તો એને યોગ્ય સારવાર, પ્રાથમિક સારવાર તરત જ મળે.
I think ये सबके लिए बहुत ज़रूरी है। जो भी लोगों ने यहाँ पे अटेंड किया है, they all, सबने बहुत कुछ सीखा है Uh, मैंने एक बहुत इंपॉर्टेंट चीज़ uh, सीखी है इसमें कि uh, काफ़ी लोग जब अनकॉन्शियस हो जाते हैं, आपके सामने बेहोश हो रहे हैं, तो लोग जाके पहले उनको पानी पिलाते हैं और ये मैंने बहुत जगह देखा है, सुना है, बट आज ये जानने मिला कि पानी एक्चुअली उनको नहीं पिलाना चाहिए। uh, इसके बहुत सारे और भी ऑप्शंस हैं जो हम फॉलो कर सकते हैं। एंड कोई भी आपके सामने सडन किसी का एक्सीडेंट हो रहा है तो आप आपको अपना एक कदम आगे बढ़ा के you have to go and आपको हेल्प करना चाहिए उनको। सो I think ये सेमिनार मेरे लिए बहुत इंपॉर्टेंट था, मैंने बहुत सीखा है एंड अगर मेरे सामने कोई ऐसा एक्सीडेंट होता है तो मैं एक इनिशिएटिव ले सकती हूँ जाकर और मैं किसी की लाइफ भी सेव कर सकती हूँ।
નાના બાળકનો મારો ઘરનો અનુભવ કહું તો એ તો એ તો નાના બાળકનો ઘરનો અનુભવ કહું તો મારી છોકરી જ્યારે નાની હતી અને વોટરમેલન મારા સસરા ખાતા હતા, એને બી ખવડાવતા હતા, અને આટલું જ પીસ વોટરમેલનનું ગળામાં ફસાઈ ગયું, ત્યારે મારી છોકરીને આંખમાંથી પાણી નીકળવા લાગ્યા અને હાથ પગ હલાવવા લાગ્યા અને એની મુવમેન્ટ અમને સારી ન લાગી. એટલે મેં તરત જ બાપુજીને કીધું કે બાપુજી, આને તો કંઈક થાય છે. તો બાપુજી એને ઊંધું કર્યું, આવી રીતે વી શેપમાં એક રીતે આવી રીતે મોઢું ખુલ્લું રાખવાનું અને એક પગ રીસર આ જ પોઝિશનમાં, અને એમને પાછળથી આવી રીતે થપથપાવ્યું, તો એના મોઢામાં જે તરબૂચનો જે પીસ હતો એ નીકળી ગયો. એ જ રીતે તમે તમારા ઘરે છોકરાઓને આવી રીતે કરી શકો છો. પણ એક સિસ્ટમ છે કે તમે ઓટલા પર બેસો અથવા ખુરશી પર બેસીને આ કરવાનું, નીચે જમીન પર બેસીને નહીં. અને જો એ રીતે ન નીકળી શકે તો તમે બાળકને પાછું સીધું કરો અને એ જ પોઝિશન, એક પગ તમારા બગલમાં રાખવાનું, હાથ પર બાળક અને એના છાતી પર પ્રેશર આપવાનું છે, તો એના જે ગળામાં ફસાયેલો હશે તે ઇઝીલી નીકળી શકશે. પણ સૌથી પહેલાં તમે એકદમ પહેલાં તમે રિલેક્સ થાઓ અને તમે સાવચેતીથી કરો, ઉતાવળમાં કે જોરમાં નથી કરવાનું, ધ્યાનથી કરવાનું છે. તો તમે ડૉક્ટર જવા પહેલાં તમે તમારું ઘરમાં જ તમે એનું સોલ્યુશન લઈ શકશો. આજે અમે ઘણું બધું શીખ્યા કે કે જેવી રીતે કે ખબર જ ન હતી કે ગળા કાંઈ પણ થયું, એક્સિડન્ટ થયું એક્સિડન્ટ થયું અથવા છાતીમાં દુખ્યું તો તરત જ પાણી પીવડાવીએ. નો, પાણી નથી પીવડાવવાનું, એ પાણી ક્યારે ગંગાજળ બની જશે, છેલ્લું પાણી થઈ જશે. એટલે આપણે શું કરવાનું છે, એને બેસાડવાનું છે, પાછળ સપોર્ટ આપીને બેસાડો, અથવા જો એને કંઈ પ્રોબ્લેમ છે તો એનું પેલું નળી, હાથની નળી ચેક કરો, અથવા તો તમે ડાબી સાઈડની તમે આ નસ ચેક કરી શકો, આંખ ખોલીને જોઈ શકો છો. પણ પાણી ડાયરેક્ટ ન પીવડાવો પાણી એમના માટે, કારણ કે જે શ્વાસ નથી લઈ શકતું પ્રોપર પોતાની હિસાબે, તે પાણી કેમ ગળી શકે? પાણી ન ગળી શકે.
એટલે ઘણું બધું શીખવા મળ્યું.
અને આજે ઘણું બધું શીખવા મળ્યું.
જીવનમાં એનો ઉપયોગ કરશો.
Thank you for Bhanushali Health Care.
એક માનવ સેવા એ પ્રભુ સેવા, એ આખું એનું મોટિવ છે. ઘણી વખત એવું થતું હોય છે કે એક નાની નાની મેડિકલની અજ્ઞાનતાને લીધે જીવ જતું હોય છે. એના માટે આખું એક પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યું છે.
શું શીખવવામાં આવ્યું લોકોને?
આ એક આખું પ્રોગ્રામ ભાનુશાલી સમાજ માતૃ સંસ્થા અને જીવીકે અને એકસો આઠના નેજા હેઠળ એક પ્રાથમિક સારવાર, પ્રાથમિક સારવાર એટલે કે કોઈ પણ સાધન ન હોય એમાં કોઈનો જીવ બચાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવે તો એમાં અલગ અલગ બાર મુદ્દા લેવામાં આવ્યા છે કે જેવું કે આજે કોઈ બાળક છે, એને કંઈ ઘડી ગયું છે, શ્વાસ લેવામાં તકલીફ છે, ઘરમાં કોઈ વડીલ છે જેને પડી ગયા છે તો એને કઈ રીતે ઉપાડવાનું, આજે કોઈનું હૃદય બંધ પડી ગયું છે તો એ શું કરવાનું. કારણ કે સીપીઆર શબ્દ છે એ સીપીઆર થોડુંક એના માટે શબ્દ ઓછો અંકાય છે કે બધા કહે કે અમને સીપીઆર આવે છે. સીપીઆર કોના માટે હોય છે કે જ્યારે કોઈ વ્યક્તિને બચા બચાવવા માટે કે જીવ ચાલ્યો જવાનો એ વખતનું છે. જ્યારે અહીંયા આખી બેઝિક માહિતી આપવામાં આવે છે.